આજે દેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે જે પ્રકારે જનસભા છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જે પ્રકારે જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, શું સંદેશ લોકોને જનસભાથી?
આજે દિલ્હીના જે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ આજે સમગ્ર ડેડિયાપાડામાં આવવાના છે ચૈતરભાઈના સમર્થનમાં, તો સમગ્ર આદિવાસી પ્રજામાં બહુ મોટી ખુશી છે. આજે અમે એક કાયદાકીય બાબત રીતે કોર્ટ રાહે પણ ચાલે છે, પણ આજે સમાજની અમારી એકતા બતાવવાની હતી, એટલે અમે આજે લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં આજે અમે ડેડિયાપાડા, આજે ગ્રાઉન્ડ અમારું આજે નાનું પડે છે ચૈતરભાઈના સમર્થનમાં.
દેવેન્દ્રભાઈ, જે ચૈતરભાઈના સમર્થકો છે મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે, વિપક્ષ દ્વારા સંખ્યા લોકો છે એકત્રિત ન થાય તે માટેના કયા પ્રકારના પ્રયાસો?
અત્યારે જે ભાજપની તાનાશાહી સરકાર છે, ડેડિયાપાડામાં આ પ્રોગ્રામમાં પબ્લિક નહીં જાય એના માટે દરેક સરપંચોને સૂચના પણ આપવામાં આવી કે આવતીકાલે જીઓ ટેકિંગ કરવા માટે ગામે ગામ અધિકારી આવવાના છે, એટલે સરપંચોને દરેક સરપંચોને કીધું કે માણસોને ઘરે રાખજો, ગામમાં રાખજો, એ રીતે અટકાવવામાં આવ્યા. અને તદુપરાંત ડેડિયાપાડા ગુરુવારે હાટ ભરાય છે, હાટના દિવસે પણ પબ્લિકને કીધું કે હાટ બંધ છે. તાત્કાલિક પોલીસ ખાતાએ આ હાટ બંધ કરવા માટે તાત્કાલિક જાહેરનામું બહાર પાડીને અને લોકો સાથે જે અન્યાય કર્યો છે એનો પણ પબ્લિક બદલો લેશે. તે છતાંય આજે પબ્લિક એટલું સમગ્ર ગુજરાતમાંથી આવ્યું છે ચૈતરભાઈના સમર્થનમાં કે આજે ડેડિયાપાડાનું પીઠા ગ્રાઉન્ડ આજે નાનું પડે છે.
મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે. 5મી ઓગસ્ટે ફરીથી જે સુનાવણી છે તે હાથ ધરવામાં આવશે. શું લાગે છે આપને, જામીન મળશે ખરા?
હમણાં જે 5મી ઓગસ્ટનો જે હિયરિંગ છે એમાં અમે ચૈતરભાઈ માટે એક દિવસે દેવમોગરા ખાતે અમારા માતાજીને પણ આરાધના પ્રાર્થના કરવા માટે જવાના છે અને માતાજીને અમે આરાધના કરીશું કે આ ભાજપની તાનાશાહી સરકાર છે એમાંથી ચૈતરભાઈને જેલ મુક્ત જલ્દી ને જલ્દી થઈ જાય એના માટે અમે માતાજીને આરાધના પણ કરીશું અને 5મી તારીખે અમને ન્યાય મળે એવી અમે કોર્ટ પાસે અપેક્ષા પણ રાખી છે.
જે ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા, તેમની લોકપ્રિયતા વધારે છે, સાથે જ એમની જે ધરપકડ કરવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક લોકો પોલીસ ઉપર પણ આક્ષેપો કરી રહ્યા છે, શું કહેશો મુદ્દે?
બિલકુલ, જે અત્યારે ધારાસભ્ય લેવલના જે માણસ હોય એમને જે અરેસ્ટ કરવા માટે, પકડવા માટે પણ રાજ્યપાલની મંજૂરી લેવી પડે, તે છતાં આ લોકોએ કોઈ એફઆર નહોતી ફાડી, અરેસ્ટ મેમો નહોતો અને ડાયરેક્ટ સીધે સીધું હાથમાં પકડીને ખેંચી ટીંગાટોળી કરીને પછી ચૈતરભાઈને જે બેસાડ્યા છે એના માટે આદિવાસી સમાજ પર બહુ આક્રોશ છે અને આદિવાસી સમાજ એક થઈને આ તાનાશાહી સરકારનો જવાબ આપશે.
દિલ્હીના જે પૂર્વ મુખ્યમંત્રી છે અને ભગવંત માન જે પંજાબના જે છે, તેઓ પણ આપણે ચૈતર વસાવાને મળવા જવાના છે, તે પ્રકારની વિગતો પણ સામે આવી છે. શું કહેશો?
ના, અત્યારે જે ચૈતરભાઈને જે મુલાકાત માટે જેલમાં જવાનો હતો, પરંતુ એમાં એ રીતે ચેન્જિંગ કરવામાં આવ્યું કે વિડીયો કોલથી જેલની મુલાકાત એમણે લઈ લીધી છે અને અત્યારે જાહેર સભા સંબોધવા માટે ડેડિયાપાડામાં ટૂંક સમયમાં આવી જશે.
બિલકુલથી જે આમ આદમી પાર્ટીના જે રાષ્ટ્રીય સંયોજક છે અરવિંદ કેજરીવાલ, તેઓ અહીંયા સભા સંબોધવાના છે અને સાથે જ પંજાબના જે મુખ્યમંત્રી છે ભગવંત માન, તેઓ પણ અહીંયા આવવાના છે અને જનસભા છે તે સંબોધવાના છે. મોટી સંખ્યામાં જે લોકો છે તેઓ અહીંયા આવી રહ્યા છે. આદિવાસી સમાજના લોકો છે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે, ધારાસભ્ય ચૈતર વસાવાના જે સમર્થકો છે તેઓ મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે અને જનસભા છે તેમાં પોતે ભાગ લઈ રહ્યા છે. સ્વાભિમાન નલિન ચૌધરી, ડેડિયાપાડા, નર્મદા.